પાત્ર ભજાવી ગયા એની, બાકી આ જે મોબાઈલના ઉપાડા છે એની નહીં. એટલે વાત એક લગ્ન વિશે આવી છે. કેવા જેને કહેવાય વડવાઓના સંસ્કાર, દીકરા અને દીકરીઓ ઘરના માણસના, એની વાત છે. વાત ખુમાણ પરિવારની. ગામનું નામ યાદ નથી, તમે યાદ કરી લેજો ને મેળવી લેજો, પણ સાવરકુંડલાની આજુબાજુમાં ગામ છે આ. ત્યાં હિપો ખુમાણ કરી અને કાઠી દરબાર, એને એક દીકરો અને એક દીકરી. આ સમજજો, આ અત્યારની પેઢીવાળાને, આ જાદુ સુધરા ને એના માટે ખાસ. એક દીકરો એક દીકરી, પણ જેના મા બાપના ઠાહી ઠાહી સંસ્કાર હોય, પછી એના વસ્તારને કહેવા પણ ન હોય. આપણે કહી છે ને મોરના ઈંડા સિતરવા પણ ન હોય, કે જેને સંસ્કારના જેને સિંચન કર્યા હોય, જેને સંસ્કારના ધાવણના ઘૂંટડા જેને ધાવ્યા હોય, એની વાત રીએ છે. બાકી આ રામપુરી પાણીપુરી ખાય એની ન રીએ. એમ હિપો ખુમાણ આજની તારીખમાં જે કાઠી દરબારોમાં આયર મેર હજી એમાં ધારો છે. ભાણેજ હોય ત્યાં સુધી દીકરી બીજે ન દે. હવે તો આવું કોક જ રાખતા છે ને, ભાણેજને દીકરી દે. હા, ભાણેજને દેતા ફોઈ વાહે ભત્રીજી, કારણ કે આ તો મહાભારતથી નાલું આવે છે. ફોઈ વાહે ભત્રીજી. અને પેલા એટલું કહેતા કે ભાણેજ શું કરે, જમાઈ નો કહેતા, જમાઈને તો આ ઘો ખોઈ દીધી. હજી ભાણેજ કે છે, ભાણેજ શું કરે છે? ખેતી છે. કેટલી ખેતી છે? કે 20 વીઘાની વાડી છે, 30 વીઘાનું ખેતર છે, 10 ભેહું છે, 15 ગાયું છે, 4 બળદ છે. આ બેંક બેલેન્સ. હવે આ કાંઈ રહ્યું નથી, હજી અમુક સમાજમાં છે. આ વસ્તુ ધ્યાન રાખો, જે બોલું એ. ભલે નોકરિયાતને દીકરી દો ખૂબ રાજી, પણ ગરાસમાં દીકરીને દો. ભલે બાવળ ઉભા હોય, લાખ રૂપિયાનો પગાર, અને જરીક જો તમે કોઈક આટામાં આવી જાઓ ઘર પેલા લે હવે ક્યાં જાવું? પછી બેંક વાળા આવે કે બંગલો ને ગાડીઓ જ્યાં લીધું છે લોન ઉપર હપ્તા નહીં ભરાય, ગાડીઓ લઈ જાય અને બંગલાને તાળા મારી દે.
પણ ગરાસ જે માણસને હશે એને મોગલ ભાગ્યશાળી કહે છે અને ગરાસ કહેવાય. આવો અડાભીડ કાઠી હિપો કુમાર, એક ને એક દીકરી ને એક ને એક દીકરો. ભારતની જાન આવી ગઈ. જાન આવી એટલે હજી ધારો છે ગામડામાં, ત્યાં ખાંડ ઘડો જતો. હવે તો ક્યાંય રહ્યું નથી, ભોળિયો વળી ગયો છે, હજી છે ગામડામાં ખાંડ ઘડો. પછી એને ઉતારેલી આવે, જાનનો ઉતારો કે.